છોટાઉદેપુરમાં પીપલદી ગામે ગોળી મારી હત્યા નિપજાવવાનો મામલો સામે આવ્યો છે. આ અંગે પોલીસે તપાસ હાથ ધરી છે. છોટાઉદેપુરમાં પીપલદી ગામના જ બે શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. આરોપી શંકર સંજય રાઠવા અને અમલા રેવજી રાઠવા બાઇક પર આવી શંકર રાઠવાએ મૃતક કુલદીપ ઉપર ફાયરિંગ કર્યું હતું. અગાઉ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં થયેલ શંકર રાઠવાની મૃતક સાથે થયેલ ઝઘડાની અદાવત રાખીને આ હત્યા કરવામાં આવી હતી. મૃતક કુલદીપ રાઠવા ટ્રાયફેડના ચેરમેન અને પૂર્વ સાંસદ રામસિંહ રાઠવાનો ભત્રીજો હતો. આરોપી હાલ ફરાર છે. મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે કવાંટ હોસ્પિટલમાં ખસેડાયો હતો.
તાત્કાલિક હું એમને કીધું હતું કે તમે એમને દવાખાને મોકલી આપો અને ત્યાં સારવાર ચાલુ થઈ જાય, પણ દવાખાનામાં ગયા, સારવાર દરમિયાન જ એ એક્સપાયર થઈ ગયા કાલે રાત્રે જ.
શું લાગે છે, કોઈ જૂની અદાવત હોય કે કોણ વ્યક્તિ હતો?
અમારા ધ્યાનમાં નથી આવતું, પણ હવે થોડો થોડો ડાઉટ જાય છે કે આ છોકરો કામ કરવાવાળો હતો અને ખોટું થાય ત્યાં અવાજ ઉઠાવવાવાળો હતો. એટલે ખોટું કરનાર કેટલાક જે છે એમને આ પસંદ ના હોય, ખોટી રીતના પૈસા કમાવાની દાનતવાળા હોય ને એમને લાગે કે આ બાધારૂપ છે, તો એના કારણે આવું કદાચ ષડયંત્ર કર્યું હોય એવો ડાઉટ.
અમે નીકળેલા, હું જો કે નથી આવ્યો નીચે. આ ફાયરિંગ થઈ ગયું ત્યાર પછી બીજો છોકરો મને દોડીને કહેવા આવ્યો કે કાકા, કે આવું થયું છે.
શું જણાવ્યું અમને, કેવી રીતના બાઇક પર આવ્યા હતા, ચાલતા?
એટલે બાઇક પર આવેલા અને બધા છોકરામાં આગળ પાછળ પછી થઈ ગયા. એટલે એ મારો છોકરો એ કુલદીપ એ ઘરે મેં જઈને પાછો આવું છું, એટલામાં એ બાઇક લઈને આવેલા, એટલે એ ફાયરિંગ કરીને ફટાફટ નીકળી ગયા.
અમારા વિસ્તારમાં કે અમારા ગામમાં આવી ચૂંટણીની બાબતમાં, અદાવતની બાબતમાં કોઈનું મર્ડર થયું નથી. આ પહેલી ઘટના એવી છે. નાની મોટી ઝપાઝપી થઈ હશે, પણ એવું મોટું કોઈ કૃત્ય નથી થયું.
રામજીભાઈ, કઈ ચૂંટણીના કારણે થયું એવું લાગી રહ્યું છે? કારણ કે
કદાચ ચૂંટણીની સંદર્ભમાં હોય તો એ ગ્રામ પંચાયતની ચૂંટણી હોય, બાકી બીજી તો કોઈ એવી મોટી ચૂંટણી એ લડ્યો નથી. એ ડેપ્યુટી સરપંચ હતો ને તે વખતે બિનહરીફ ડેપ્યુટી સરપંચ તરીકે આવ્યો હતો. એટલે બિનહરીફ તરીકે આવવું એ પણ સમજી શકાય કે બધાને પ્રિય હોય તો આવે.